કરમશાહ
હવ
લે ને તાર પૈસા નાખ્યા ને દસ હજાર રૂપિયા લે.
કેટલા? હા, વારો પૈસા આવે આ બધો ના ચાલ. હવે આવી ગયા બરો હો. લા, દસ હજાર હે?
હોય પૂરા પૂરા.
પૂરા હે? લાવો, સમો નાખવાના.
આ મને આવી દે ફોન. એ દસ હજાર નાખીને રમું.
હા, તમે તો જેટલા નાખો એટલા નાખો.
ડાયરેક્ટ બસો બસો નું જ રમું. આમાં આવશે જ ખરી ને?
હવ લે, આવી ગયા.
આવી ગયા.
હવ
હો, આવી ગયા. તો પૈસા નાખી દીધા હે.
લે મેળવું.
આ તો ઊંઘી હે. આ બેઠા ઊંઘવા ઊંઘી ઘરમાં જતું રહેવું.
શું લ્યા?
બેઠો તો પેલા એક
અરે હેતાજી કીધું તો હેતાજી રે ને તું.
બેઠો એટલે હમણાં
રખડે ઓ તો રખડ રખડ કરી દારનું કામ પણ કરે.
વારમાં આમ તો ભૂખ ના આવે, હું તો ઊંઘ્યો ઘરમાં.
હેડ ઉપર હેડ. લવ તો આખો દાડો રખડ રખડ કરે. હા.
તમારે આનું કરી દઉં અને વાંય ઊંઝો ઊંઝો રમું. ના આલી દીધો બસો બસો રૂપિયા. બેઠો બેઠો બસો બસો રમું.
એ આયા આયા એ આયા એ આયા આયા. વધારે હજુ થોડાક બીજા વધારે આવી જાય ને તો ભાઈ ગાડી લાવો, મારા કાકો બે જણા ફરીએ. પણ આનથી વધતું જ નહીં. ચમ છે કે શું થયું હોય? અને વધારવું પડશે એને. બસો બસો રમે એવું સીધા પાંચસો પાંચસો રમવું, એક કે ફેરા પૈસા આવે. હમ આ સો સો રૂપિયા આવે, શું કરવાનું? વધારે આવે ને તો ગાડી લઈ દે.
હા, એટલે મારો બેટો પેલો કહેતો હતો કે મારા પપ્પા કાકો બહુ બીમાર પડ્યા, તે દવાખાને લઈ જવા. તો ખબર કાઢવા જવું હોય ક્યાં તો ખબર હેડજે.
મને તો બોલે આવે છે ને ચોમાસાનું જઈને બધા મોણ હારો બધાને વખત દોડીને આવે. ઓછો વરસાદે રહેતો નહીં.
હા બાપુજી, એટલે હેડે
હા, આ કુમતારજીને મોલા થઈ ગયા વધારે તે બોલે આવું હોય.
એમ હું એ એકણ જ જવું થાય.
હળો તને આવું તમારે હળો મોણો બજારો હારો.
હાલો બોલાઈ આવીએ એમને. હોય
દરેક આપણે ગમે જગ્યાએ હોય ને તો મોલા છે નોમ ઓપન તરત આવી જાય.
હા હમ
તમે લે આવો. એટલે ચા નહીં પીઓ.
તમે આવો,
આ પાણી પીને આવો ભરો.
હળો હળો કટકાઈ.
હાલે ચા નહીં પીઓ.
અલ્યા તારે હેડે છે તારે વાય રે.
ઉતાવળનું કોમ હે
હા બોલો તા ભરો. મારા બે તો હેડે બે હંગત થઈ. ના ના તો હેડે બે હંગત થઈ.
એટલે આ પેલા કુમતાજી બીમાર બહુ થઈ ગયા ને તે બોલાવા જઈએ.
હા હવે તા મુએ આવો હરો તા.
હા હેડો.
અને આ ચોપા પર હતા શું?
અલ્યા તો આમાં તાન એવું બધું
તો માં તો આવું રહેવાનું તાન.
આ ટોપી વગર નાખ્યું આખું ગાળો ગાળો.
એ તો રહેવાનું તાન ચોમાહાનું. નહીં લે હો.
પડતા નહીં બાપુજી, પડતા નહીં પાહા.
તારે ના
કુમતાજી, હા કુમતાજી,
એટલે આ તારે તો
ઊંઘી રહ્યા. આપણ બીમાર તો ઊંઘી જ રહે ને.
એટલે આ દવાની ઘેન છે.
એટલે ડોહા,
આવ લે કમકા, આવ બેહો.
હા ચમ છે હવે?
બસ મજા. મને તો આ શું હે, વરસાદ નહીં હોય ને તો હું લાવ કરી આડુડે પડું.
હા
એ
શું કરું, કોમ ધંધો બતા શું કરવા જવાનું તાર? છે ધંધો ભાઈ નહીં તેમાં આડો જઈને બેઠો તો હોય.
આવવાનું હિત જ નહીં કરવાનું.
એકદમ મજા.
હ મજા મજા લ્યો.
એટલે નશિયા છેતરાઈ ગયા તાણે.
હા, ચમ છેતરી ગયા?
આ મારો બેટો છોકરો મારા જોડે આવીને રોતો હતો અને બોરો જે જેવડા ઓહો પાડતો હતો, બોલો.
હા, તમે આલે પૈસા?
એટલે બિયારણ લેવા રાખ્યા હતા તે આલે વળી કે મારો ડોહો બીમાર હે બહુ.
તમે છેતરી ગયા, મુદ નહીં આલે જોઈ મારું નતા તા આને
હે લે શું કરશે હવે તાન?
બોલાવવા હોય તો
બોલાવો તાન.
કુમતાજી, છોકરો ઘેર હે?
લે એ ચોકન જવાનો તારી ઘેર જ ઊંઘ્યો ઘરમાં.
બોલાવ ભાઈ.
લે છોકરા, ઓય મારો ઓછો બાત નહીં હરતો નહીં હારે.
ટાટાની ઊંઘ આવી છે.
લે ખબર કે અમને પોલ ચાલુ થાય.
ઓલે ઓય ઉઠ.
આ બાબુજી તમારી જેવા લઈ જતા અહીંયા
બાલ્યા કરા કાકા.
પાંચ હજાર રૂપિયા લઈ ગયા. કેવો રોતો તો બાકી જ નહીં.
હાલે
પણ હમણાં ચીરો મોડા લાકડા તો.
મારા નહીં ચીરાવો, હું ચીરી નાખશે બધે. તારી વાર તું બેઠો છું વાત કરે શું હાલે લ્યો. હા
છોકરા
હવ
હાય.
ડોહો તો ઘોડા જેવો લ્યા.
એ તો શું થયું હોય?
તું ચમ મારા ઘેર આવીને કહેતો જ તાને કે મારો ડોહો બહુ બીમાર હે.
ક્યાં?
અલ્યા હમણાં તો આયો તો કે પાંચ હજાર રૂપિયા આલો, પાંચ હજાર ના હોય ને તો બે આલો, પણ આલો ખરા. મારો ડોહો હવે બહુ બીમાર હે, રોતો તો આવડે ને આવડે બોરો પાડતો લ્યા.
અલે આ આદમી છોકરાને તો ખબર તમે શું યાર
મારે શું કરે પૈસા?
અલ્યા પણ પૂછો કન.
ખૂટ્યા હોય તો માગી દો આલુ વાત કરો, પણ આવી ના કરશો યાર.
પણ કાકા, આપણે પૈસા નહીં કોઈ?
એટલે છોકરા તું તો ઇજ્જત ના કોગરા કરાવ્યું કોક ના.
પણ અમારે તો પૈસા હે, અમારે શું કરે તમારા ઘરે આવવું પડે?
ઉશિયા લેવા ઉશિયા લેવા તો લઈ જાઓ તમે તાર જો બે તારા કે ભાઈ.
પણ ગોઠના હું ચોમાના પાંચ હજાર ના બિયારણા લઈ મૂક્યા.
મારે એમ કેવું છોકરા આવી મારી માફી ના નાખશે, પૈસા લેવા તો લઈ જાઓ.
એ સાચું બોલ.
કુંતાજી એના એકલા લઈ જાઓ. મારા ઘરે હું ધુસકે ધુસકો રોતો તો તે હું એ ઘરમાં મને દસ હજાર માંગતો તો મેં પોતા લ્યા.
વાપરો વાપરો,
એટલે કાકા, આ તો બધા જુઠ્ઠું બોલે છે. આપણે પૈસા નહીં કોઈ?
અને પાછો મને શું ખબર હે કે મને કે મારા ડોહાને દવાખાને લઈ જવું ને તમે આવજો પાછા.
હલવાયા મબુજી ના
આવો તો કઈ ગયો પાછો. હું કહું હારું તમે બોલાવો
હે
કુમતાજી છોકરો છેતરી ગયો.
તેમાં આયા.
સાચું કે
પણ આપણે પૈસા શું કરો? આપણે નહીં.
આ માર હાથ મને એવું લાગે તો કોક કર્યું લાગે. બોલ માર તો નહીં, હાથું નહીં બોલાવવું પડ્યું તાને કયો
મારો નહીં ને. હા હા સાચું બોલાવો.
હા
બોલ
હા નશા.
ઓય તું જો મારા છોકરા તોડી લે
લઈ ગયો તું પૈસા
પણ તમે કેમ દો?
માર તો આ હતા રહ્યા મને કે
દે એમ નહીં, પણ હું થાપણે તો આપણને કામ તો વાત કરી હું નહીં પણ હું નહીં મનાવતો.
અલે આ તારે બોલ બોલ ના લડશો.
અલ્યા ભાઈ આ બોલમણું કરવા આયા ચુંબા આયા તમે?
રો આ બાપ બેટો રહ્યા ને પૈસા દબાબા હે ને એટલે આમ કરી ગયા હે.
અલ્યા ભાઈ એવું નહીં, બાપને ખબર જ નહીં કે બેટો લાયો હોય.
તમે એટલે ઓપરો ખરા આમ.
પૂછો, એ તો મને આવશે, પણ તમે શું કર લોટ નાખ્યો હોય?
એટલે છોકરા મોનકાન
આજુ બોલે,
અને કાકા નહીં લીધા.
આજુ બોલ, આજુ બોલ,
અલે કાકા નહીં લીધા.
બે ચાર બીજી તો બોલશે.
આજુ બોલ. હે હવે આજુ બોલો,
અમે તો નહીં મારવા દે. હાથું બોલ, નહીં મારવા દો બાબા. હાથું બોલ.
આજુ બોલે. લાદો પૈસા તો કેમ લાદો તે?
ઓ ઓ કાકા લાયા.
હા
હા, કેમ લાયો તો?
બસ ભાઈ, હવે હવે રાજ
હા,
હવે પૂછો, હવે પૂછો.
ભાઈ આવો.
લાય પૈસા. આગા હું પૈસા કઢાવ.
હા હા ઘટાવ.
લાય પૈસા, લાય પૈસા.
કાકા એ તો હું હારી ગયો.
એટલે તો આઠમની બાર હે, આઠમની બાર લે.
હા ભગાવ ભગાવ ભગાવ.
હે અલે
હા
એ નખ્યા શું છોકરા મારે
છોકરા હાથ નહીં ના બોલી મારતો.
પૈસા લઈ જા, તું બોલી બોલી
કેટલા લઈ ગયા તારા?
ચાલ લઈ જા પૈસા તાર જોડે.
મારે લેવા પૈસા લઈ ગયા મારા.
બાગ હે
આ લઈ લો સોમાજીના. ભાઈ કોઈ કોઈ ધારો નહીં ને વાળાનો.
લે
હા
શું કહેતો હતો?
પૈસા શું કરતું? કોમ ધંધો બંધો કરતો નહીં હે?
હા આપણા ફોકલાના ધંધા હે.
અરે મારો પી ગયો,
એ ભાઈ ભાઈ હવે
હા બકોડો ફેરવી નાખો.
લોહી પી ગયો. ના ના મહી નાખો,
હવે ના મારશો. હવે પણ ના ના હવે ના મારશો.
હા
મારો તો મહી નાખો કશું.
અરે ભાઈ
પૈસા નહીં લાવતો.
પૈસા
અલગ સમાજી તો ખરા પૈસા
હા,
પૈસા લઈ આવો.
કાલી.
આ લે પૈસા હેડ.
એ તો કાકા હું હારી ગયો
જો
હારી ગયો.
અલ્યા પણ આઠેમ નહીં યાર, સમા આવી ગયો તું.
ગેમમાં.
અલ્યા ગેમમાં તો આ દાદા અલગ નહીં હતી.
અરે આ શું કામ નવું રમતો પેલું લાવ્યો તું કેમ?
અલા પેલો કરણચંદ રમતો હતો ને,
ખબરો
અલ્યા ઘણા છે તો નબળો હોય ભેગા તું નબળો થયો તો ખોટું ખોટું રમાય એવું તો પૈસા લાવતા હોય.
એ આ આવા સંસ્કાર આવશો ને તો તમારું ઘર બરબાદ કરશે.
તમે ચિંતા ના કરો, તમારા પૈસા હું ગમે તે કઈને આલી દઉં.
પેલો ફોનમાં ફોનમાં ગેમો નહીં આવતી એમાં રમતો હતો.
એમ ને? હા આ વાપરો, આ સીઝન આવી છે અને મેં પૈસા આલી દીધા.
એવું કેવો બેવો રમતો નહીં હોય, નેટ ઘરે હેડતું હોય ને એ તો હું ગમે તે કઈ તમારે હાલ દે થોડો પૈસા.
બસ ચાલો. હા
જો હું અને ઓના કોમ કરવા નીકળું નોકરી જો પૈસા લાવડાવો.
કાકા વાયનો કોઈ નતો લાયો તો દે,
હા હા,
લે નતા આયા તમારા જોડે
કોઈ નતો લાયો તો દે.
તમને સોળમાં છોકરો.
તો ચોરી એમને મજો લેવા આવ્યા રહ્યા.
હા હે હા લે હા
અરે સોમજી બચાવો,
ભાઈ બસ બસ ભાઈ
ભાઈ ભાઈ એ તો સમાચાર લેવા આવ્યા તમારે.
હંગાત લઈને આવું કરો.
ભાઈ સમાચાર લેવા આવ્યા હતા.
પણ મારા છોકરા હું વાત નહીં તારતો, વાત કરો.
હા
પૈસા દઈ દે કોઈ લાયા હોય તો તમે રાત બરોબર તમે હવે તમારે જોડે લાયો દે દો તો યાર તારે
હા પણ એ અમારું ઉપરામત લઈએ તો તમારે શરમ આપી જોઈએ, લેવાય નહીં.
તમે હંગાત કરીને બોલો, હું કઈ માર માર ખાવાનું કઈ
પણ સીધા મહિના નોકરી કઈ ગમે તે કઈ તમારા પૈસા લવડાય એ તો જાહા નોકરી તમે જા.
પણ તમે હંગા થયા ને અમારે પૈસા લેવાનું કરી બરોબર.
હા, ચા બા પીવો તો મૂળ મેલાવો.
હો બહુ જ પીવો તમે?
અમે પીએ રવિવાર.
હા નકર હું તો પીને આવ્યો હો.
તમે પી ના તો ચાલશે, હેડો નહીં પીવો.
હા તો હેડો તાર.
હાલો
હા તમે જો હો પૈસા તમે તારા આવી જાય, ચિંતા ના
એ હા
પછી હતા ને આ
કરતા.
હા
પેલા કુસુકા પૈસા નાખશે પૈસા વાયદો કરો
એટલે બે દાડામાં આવશે છે ને, આવશે પગાર
આ નોકરી પગાર આવે જ લાગે એ તો હવે તમે મને પૂછીને આલ્યા પૈસા તમે
ના ભાઈ નહીં
તો પણ જો તમે
મને પૂછીને આલ્યા તમને
પૂછે હો. ના નહીં પૂછે.
પણ હવે
આલ્યા તો ગેરંટી મેં લીધી કે ના લીધી?
આ આ રહ્યો તમારે આજે તમારે આ ગામમાં લાયકાત છે ને એટલા આલ્યા અમે.
વાપરો
અમે તમારા મોઢા જોઈને આલ્યા,
અલ્યા ડોહો જો લાયકાતની વાત કરે.
એટલે તમે એટલે છોકરા જોઈને ના
છોકરાને નહીં આલ્યા.
એ બાબુજી વાત વાપરો.
આલ્યા?
આ મારો છોકરો અમે જોડે આવે તો કે વાપરો કે કુમતા કાકા કે મારા કાકો બીમાર બહુ પડ્યા તે પૈસા આલો, તો આરે મને પૂછવા બનાવે ના લે.
આ ભાઈ ના પણ ભાઈ
પણ એમ નહીં, તમારે તો તો તમે ભૂલ પૂછવાના આવ્યા, પૈસા દીના જોડે લેવા પડે ને તમારે. એટલે હું તો નોકરી કરીને હું અલગ આવ્યો, ચિંતા રાખી તમે.
પણ દવાખાના મારી વાત સાંભળો, દવાખાના નોમ પડ્યું ને
પણ તો ખરી મારી સ્થિતિ.
હા, એટલે હાલો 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 હાલો, આ હાલો હાલો જો ઓ જો, હા
તો કોઈ પાછું ના રહે. કાલ ઉઠીને તમે એમ ના કહો કે મારા છોકરા દવાખાના નોમ પડી પૈસા ના હાલે.
જય કૃષ્ણ.
હાલો જો, અને આવજો પગાર થાય એટલે
આયેલા છંડાની.
મામા
હા.
આપણે જ છે ને પગાર.
પૈસે ગયા, આ પગાર કેમ થાય?
પગાર હું હાલ જ કરું, એમને જવા દે. હો, આવું કોને શીખવાડ્યું તને?
પેલા કરણ સંગે
કરે છે કે તને કીધું કુવામાં પડતો પડે
એમ તો ત્યાં પડતો હતો.
બંને પડતી તને, હે બંને પડતી. હા, તો પૈસા પૈસા આવું તો શું?
અલે હવે નહીં રમું કાકા પણ એવું.
હે, લોહી પીજો, લોહી પીજો તું પૈસા પાવો નહીં. ઉઠ, ત્યાં તો જીરો પડ્યા. છી, હે, છી. અને શું આમ ધંધા કરવા ને ડાયરેક્ટ લ્યો, આ કોકડા કદેક લઈ દોડે આવે. હવે ફોન કઈ ના લાગે તારી વાત છે. ચીરા આ યાથા છે ચીરા કામડા હમો તાકાતી કરી દેજે. ઓવે.
આ મારું RD official હા.